રાણપુર પોલીસમાં એક મહિલાએ બે રાજકીય નેતા વિરુદ્ધ દુષ્કર્મ સહિતની કલમ હેઠળ ફરિયાદ નોંધાવતા ચકચાર મચી જવા પામી છે. બોટાદ જિલ્લાના રાણપુર પોલીસ સ્ટેશનમાં બોટાદની મહિલા દ્વારા બે નેતાઓ વિરુદ્ધ દુષ્કર્મ સહિતની કલમ હેઠળ ફરિયાદ નોંધાતા રાણપુર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. બોટાદ શહેરમાં રહેતી એક પરિણીત મહિલા કે જેને તેના પતિ સાથે ઝઘડો થતા બોટાદમાં જ રહેતા શબીર નામના વ્યક્તિ સાથે મૈત્રી કરાર કરીને રહેતા હતા અને મહિલાને તેના પ્રથમ પતિના બે બાળકો છે, જે બાળકો આ મહિલાના પિતા સાથે જ હતા. તેને પરત લાવવા માટે મહિલાએ રાણપુર શહેરના કઠિયા ઘાંચી સમાજના પ્રમુખ અને આપના પૂર્વ પ્રમુખ અનીસ માકડનો સંપર્ક કરેલ, જેથી અનીસ માકડે તેના બાળકો પરત અપાવવાની લાલચ આપી હતી અને આ મહિલા સાથે શરીર સંબંધ બાંધ્યો હતો. ત્યારબાદ બાળકો પરત નહીં આવવાના કહેલ અને અનીસ માકડ મહિલાને મારી નાખવાની ધમકી આપી હતી અને ત્યારબાદ સમગ્ર મામલો કોંગ્રેસ નેતા મકસુદભાઈ શાહ પાસે પહોંચ્યો હતો અને મકસુદભાઈ શાહે પણ મહિલાને જણાવેલ કે તારે અનીસ માકડ કહે તેમ જ કરવું પડશે અને જો તું કોઈને કહીશ તો મારી નાખવાની ધમકી પણ આપી હતી. જેથી ભોગ બનનાર મહિલાએ રાણપુર પોલીસમાં બંને વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. રાણપુર પોલીસે અનીશભાઈ માકડ અને મકસુદભાઈ શાહ વિરુદ્ધ કલમ ત્રણસો છોતેર, પાંચસો છ બાય ટુ, એકસો ચૌદ મુજબ ગુનો દાખલ કરી તપાસ શરૂ કરેલ છે. રાણપુર પોલીસે કોંગ્રેસના નેતા મકસુદભાઈ શાહની ધરપકડ કરી છે, જ્યારે કઠિયા ઘાંચી સમાજના પ્રમુખ અને આપના પૂર્વ પ્રમુખ અનીશ માકડે ધરપકડથી બચવા ઝેરી દવા પી જતા હાલ પોલીસ જાપ્તા હેઠળ બોટાદની હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડેલ છે, જ્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે તેમ બોટાદના ડીવાયએસપી મહર્ષિ રાવલે જણાવ્યું હતું.
રાણપુર પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલે આજે ભોગ બનનાર મહિલા છે તેમના દ્વારા આ ફરિયાદ આપવામાં આવી છે. જેમાં ફરિયાદની વિગત જોઈએ તો તેઓના દસેક વર્ષ પહેલાં આ જે બેન છે તેમના લગ્ન થઈ ગયા હતા અને ત્યારબાદ તેમને તેમના પતિ સાથે અણબનાવ થતાં તેમણે છૂટાછેડા લીધેલા હતા. તેમને પોતાના પ્રથમ પતિથી બે બાળકો છે. ત્યારબાદ તેઓએ બોટાદ ખાતે રહેતા શબ્બીર નામના વ્યક્તિ સાથે મૈત્રી કરાર કરેલા અને ત્યારબાદ આ છોકરાઓને પાછા મેળવવા માટે તેમણે આજે અનીશભાઈ કાદરભાઈ માકડ છે તેમનો સંપર્ક કર્યો હતો. તેઓએ આ મહિલા બે જે બેન છે તેમને લાલચ આપી અને તેમની સાથે શારીરિક સંબંધ બાંધી અને તેમની સાથે જે પણ બનાવ છે તે બાબતેની ફરિયાદ છે તે આપી છે. તેમની સાથે અન્ય એક ઈસમ છે મકસૂદભાઈ શાહ, તેમના વિરુદ્ધમાં પણ ધાકધમકી અંગે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ તપાસ છે તે આગળ રાણપુર પીઆઈ શ્રી નાઓ ચલાવી રહેલ છે. હાલમાં આરોપી નંબર બે જે છે તેમની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ છે તે ચાલુ છે.
સાહેબ, બંને આરોપી વિરુદ્ધ કઈ કલમ નીચે ગુનો નોંધાયો છે?
બંને આરોપી વિરુદ્ધ અલગ અલગ કલમો અને આઈપીસીની કલમ ત્રણસો છોતેર મુખ્યત્વે તેમના વિરુદ્ધ ગુનો છે તે નોંધવામાં આવ્યો છે. અન્ય આરોપી છે તેની ધરપકડ માટેની પ્રક્રિયા છે તે ચાલુ છે.
આરોપી નંબર એકની સ્થિતિ શું સાહેબ અત્યારે?
આરોપી નંબર એકના એ આજે ભોગ બનનાર છે તેમને પોતે ઝેરી દવા પી અને ફરિયાદ ન દાખલ થાય તે માટે રજૂઆત છે તે કરી હતી અને આ માટે તેઓ સારવાર હેઠળ છે, જે જગ્યાએ પોલીસનો જાપ્તો જાળવવામાં આવ્યો છે.